તો તમારાથી પણ બજાર જેવી મીઠાઈ ઘરે નથી બનતી? તો આજે આપણે Rakshabandhan special dryfruit delight બનાવીશું કે જે બહાર જેવી જ મીઠાઈ આ બનશે અને ટેસ્ટમાં તો એટલી સરસ બનશે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જો એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. જો કપમાં જોઈએ ને તો એક કપ અને વન ફોર કપ એટલે કે સવા કપ જેટલું દૂધ થતું હોય છે. અને હવે આપણે કડાઈમાં તેને લઈ લેવાનું છે જાડા તળિયાવાળી, અને ગેસની ફ્લેમ ચાલુ કરીને ધીમા ગેસ પર આપણે તેને એકવાર આવી રીતે હલાવી લેવાનું છે, એટલે જેથી તળિયે ચોટે નહીં. અને ત્યાં સુધીમાં એક બીજી પ્રોસેસ જોઈએ તો જુઓ, સૂકું ટોપરાનું છીણ છે અને જાડી કળીવાળું આવું છીણ છે, એટલે આપણે તેનો પાવડર કરવાનો છે. તો આ સૂકું ટોપરાનું છીણ છે ને તે મેં એક કપ જેટલું લીધું છે, તેને મિક્સર જારમાં ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે હવે તેને એકવાર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ થતાં જ જે ટોપરું છે એ સરસ એવું જો આવું પાવડર બની જાય છે. અને જો આવો પાવડર પણ મળે છે, પાવડર હોય તો તમારે ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી. હવે તેની અંદર થ્રી ફોર કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરશું, એટલે કે પોણા કપ જેટલો મિલ્ક પાવડર. અને આ મિશ્રણને આપણે એકવાર ચાલુ કરીને પછી આપણે દૂધમાં ઉમેરી દેવાનું છે, એટલે કે થોડી વાર માટે ગ્રાઇન્ડ કરીને ઉમેરશું અને ધીમા જ ગેસ પર આપણે તેને આ રીતે કૂક કરતા જશું. મીડિયમથી તમે ધીમા ગેસ પર તેને કૂક કરી શકો છો. જો થોડું થોડું આવું ઘાટું થતું જશે, થોડી વાર થશે એટલે, કેમ કે અંદર મિલ્ક પાવડર છે એટલે તે તેની જાડાઈ પકડતું હોય છે, જાડું થતું જતું હોય છે. જો આવું થોડુંક આપણને જાડું થતું દેખાય ને ત્યાર પછી આપણે તેમાં બે ચમચી ઘરની તાજી મલાઈ ઉમેરવાની છે, અથવા તો તમે એક ચમચી જેટલું ઘી પણ ઉમેરી શકો છો. હવે તેની અંદર આપણે એલચી પાવડર ઉમેરવાનો છે, તો વન ફોર ટીસ્પૂન જેટલું ઉમેરશું. અને ફરીથી આપણે જો મિશ્રણ અત્યારે ઢીલું છે ને થોડુંક કઠણ બને ને ત્યાર પછી આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. તો જો અહીં હું અડધા કપ જેટલી ખાંડ ઉમેરું છું, વધારે ગળ્યું જોતું હોય તો એકાદ બે ચમચી વધારી શકો છો. અને અત્યારે આપણે મેઝરિંગ કપથી જ બધું માપ લઈ રહ્યા છીએ એટલે તમને ખ્યાલ આવે, અથવા તો તમારે ઘરની એક વાટકી સેટ કરી લેવાની છે. તો ખાંડ ઓગળે એટલે થોડુંક આવું મિશ્રણ ઢીલું થતું હોય છે, ફરીથી આપણે તેને થોડું ઘટ કરવાનું છે અને થોડું ફરીથી જાડું થઈ જાય ને ત્યાર પછી ફરીથી આપણે તેની અંદર જે કેસર આવે છે તેનું દૂધ આપણે ઉમેરવાનું છે. તો બે ચમચી જેટલું છે, ગરમ દૂધમાં મેં કેસર પલાળી દીધું હતું. અને ત્યાર પછી આપણે વન થર્ડ કપ પ્રમાણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તો લાસ્ટમાં મિલ્ક પાવડર ઉમેરવાથી છે ને આ મીઠાનો ટેસ્ટ એકદમ સરસ વધી જશે અને જે મિશ્રણ છે ને એકદમ સ્મૂથ બને છે. તો ફરીથી આપણે તેને આ રીતે હલાવતા જશું અને મિલ્ક પાવડર ઉમેરવાથી ફરીથી તે જાડું થતું જશે અને કલર જુઓ કેટલો સરસ આવ્યો છે. અને જ્યારે એકદમ થોડુંક જાડું થઈ જાય ને ત્યાર પછી જો આ રીતે તેને ફેલાવો અને વચ્ચે તમને થોડોક એ દૂધનો ભાગ જોવા ન મળે એટલે મિશ્રણ કૂક થવા આવ્યું છે. તો ફરીથી આપણે જુઓ તેને પેનની સપાટી છોડવા લાગ્યું છે અને એકદમ જાડું થઈ ગયું છે આવી રીતે. અને હવે ખ્યાલ ન આવે કદાચ એ રીતે, તો પછી ફરીથી આપણે મિશ્રણને થોડુંક હાથમાં લઈને નાનો એવી આવી ગોળી વાળી જોવાની અને આ રીતે જો સરસ એવી ગોળી વળી જાય ને એટલે મિશ્રણ તમારું અહીં અત્યારે મીઠાઈ માટે બની ગયું છે.
તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઠંડુ થવા દેશું. ઠંડુ થાય છે ત્યાં સુધી એક નોનસ્ટિક પેનમાં વન ફોર કપ જેટલા કાજુ, વન ફોર કપ જેટલી બદામ લેવાની છે, વન ફોર કપ જેટલા પિસ્તા લેવાના છે. અને ત્યાર પછી અહીં મેં અમુક મિક્સ સીડ્સ લીધા છે. તો સૂર્યમુખી છે, કોળાના બી છે, મગજતરીના બી છે, તલ છે ને અળસી છે. પાંચ જાતના મેં સીડ્સ લીધા છે. કપમાં જોઈએ ને તો વન થર્ડ કપ જેટલા છે અને ચમચી પ્રમાણે બધા સીડ્સ મેં બબે ચમચી લીધા છે. હવે તેને આપણે ધીમા ગેસ પર શેકવાના છે. તો એકથી દોઢ મિનિટ માટે શેકીશું. એને ગરમ કરવાના છે, આપણે એકદમ ડિઝાઇન આવી એવા શેકી નથી લેવાના. તો આ રીતે શેકવાથી તેનો ભેજ દૂર થશે, કેમ કે અત્યારે ચોમાસું છે એટલે થોડુંક એવું આપણે ભેજ હોય તેને દૂર કરીશું. તેને જો ઠંડુ પડતા મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. તો થોડુંક કણીવાળો પાવડર રાખવાનો છે, એકદમ આમ ભૂકા જેવું નથી કરી નાખવાનું. તો થોડુંક કણીવાળું રાખીશું જેથી ખાઈએ ત્યારે ટેસ્ટ બહુ સરસ આવે. ત્યાર પછી તેની અંદર જે એકદમ મસ્ત ટેસ્ટ આપશે એવો કોકો પાવડર ઉમેરવાનો છે. તો એક ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે, એટલે કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને હવે જુઓ ખજૂર છે, તો જે પોચો ખજૂર આવે ને તેનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે કઠણ હોય ને તો તેને બે ચમચી ઘી નાખીને તમે શેકીને સોફ્ટ બનાવી શકો છો, અથવા ગરમ પાણીમાં પલાળીને પણ તેને તમે મિક્સર જારમાં સોફ્ટ બનાવી શકો છો. તો ઠોળિયા કાઢીને ખજૂર જો અહીં મેં બાર નંગ લીધો છે, પરંતુ થોડી મને વધારે જરૂર પડી છે એટલે પંદરથી વીસ જેટલા તમે ખજૂરની પીસીસ લઈ શકો છો. તો મેં અહીં વીસ જેટલી ખજૂરની પેશીનો ઉપયોગ કર્યો છે. અને જો આ રીતે આપણે તેને ધીમે ધીમે હળવા હાથે બધું જ સરસ રીતે મિક્સ કરતા જશું. અને આગળ કીધું એવી રીતે કે તમને જો આગળ જરૂર લાગે કે બાઇન્ડિંગ નથી આવતું તો તમે ઉમેરી શકો. તો જો સરસ અત્યારે બાઇન્ડિંગ આવી ગયું છે અને વીસ જેટલી મેં ખજૂરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે તમે જો બાઇન્ડિંગ નથી આવતી તો પછી ખજૂરને વધારે ઉપયોગમાં લઈ શકો છો. તો હવે જો આ રીતે એકદમ લોટ કેવો આપણે બાંધી લીધો હોય તેવું આ મિશ્રણ રેડી થઈ જશે. તો બહુ મસ્ત એવો કલર પણ જો આપણે કોકો પાવડર ઉમેર્યો છે એટલે આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવવાનો છે. તો આ રીતે આપણે લીંબુ હોય ને મોટું લીંબુ, તેવડા આપણે ગોળ બોલ બનાવી લેવાના છે આવી રીતે. તો છ નંગ જેટલા થયા છે. તો આ રીતે બોલ વળાઈ જાય ત્યાર પછી આપણે જે માવો બનાવ્યો છે સરસ મજાનો યલો કલરનો, જે તમે એમનેમ પેંડા બનાવશો ને તો પણ એકદમ મસ્ત લાગવાના છે, કેમ કે કોકોનટની ફ્લેવર છે, કેસરની ફ્લેવર છે, તો તેના પેંડા એમને બનાવશો ને તો પણ એટલા સરસ ટેસ્ટી લાગશે. પછી જો રોલ બનાવીને આપણે છ ખજૂરના અને ડ્રાયફ્રૂટના બોલ્સ બન્યા છે તો છ પીસીસ આ રીતે સરખા કરી લ્યો એટલે એક સરખા બધા થશે. તો ત્યાર પછી આપણે જુઓ એક ભાગ હાથમાં લેશું અને આપણે કેવી નાની પૂરી હોય છે એવી રીતે આપણે કરવાનું છે. તો જો આ રીતે પહેલાં તો ગોળ બોલ બનાવીને પછી આપણે કિનારી તરફથી થોડું પતલું કરશું અને વચ્ચેથી પણ ધીમે ધીમે પતલું કરીને પૂરી હોય એવડું બનાવી લેવાનું છે રાઉન્ડ. ત્યાર પછી તેની અંદર ડ્રાયફ્રૂટ અને ખજૂરનો બોલ મૂકી દઈએ અને આ રીતે જો આપણે તેને પેક કરતું જવાનું છે. ધીમે ધીમે કરશું એટલે બધું જ મિશ્રણ ઉપર ભેગું થાય છે અને સરસ એવું પેક કરી લેવાનું છે. ત્યાર પછી આમ આ રીતે છે ને થોડી વાર માટે ગોળ ફેરવ્યા જ કરો હાથમાં, એટલે એક સરખું બધી જ બાજુ લેયર થઈ જશે.
તો આવી રીતે મેં બધા બોલ બનાવી લીધા છે. તો છ રેડી થયા છે. પછી આપણે તેને બે કલાક માટે ફ્રીઝમાં મૂકીશું. ફ્રીઝમાં મૂકવાથી જ્યારે તમે આ મીઠાઈને કટ કરો છો ને ત્યારે એટલે સરસ સેટ થઈ ગઈ હોય છે. તો ચાલો કટ કરીને જોઈએ કે કેવું તેનું લેયર દેખાય છે. તો હવે છે ને આપણે તેને કટ કરવાની છે. તો ધીમે ધીમે કટ કરીને પછી સેજ એવો આ રીતે ભાર આપી દો એટલે મસ્ત એવા જો બે ભાગ થઈ જાય છે. જોતાં જ કેટલું મસ્ત દેખાય છે, કેમ કે કલર કોમ્બિનેશન પણ મેં એવું જ પસંદ કર્યું છે કે જોતાં જ આમ એટલું મસ્ત દેખાય. તો આ રીતે તેના બે ભાગ કરી લેવાના છે ને બધી જ મીઠાઈને આપણે આવી રીતે કટ કરી લેવાની છે. તો જુઓ તમે એના પડ જુઓ કેટલા મસ્ત દેખાય છે. તો જેવી રીતે મેં તમને ટિપ્સ આપી છે ને એ રીતે તમે કરશો ને એટલે તમારી મીઠાઈ પણ આવી જ રેડી થશે. અને હવે આ મીઠાઈને વધારે આપણે બહાર જેવી જો લુક આપવી છે ને તો સિલ્વર ફોઇલથી તમે આ રીતે તેને ડેકોરેટ કરી શકો છો. અને બિલકુલ ઓપ્શનલ છે, જો હેલ્થ માટે કોઈ ગુણકારી નથી હોતી, ફક્ત આપણે તેને એમ એટ્રેક્ટિવ દેખાવા માટે, દેખાવ લાવવા માટે જ તેને આપણે બનાવીએ છીએ આ રીતે. તો બહુ સરસ આ મીઠાઈ બને છે. ટેસ્ટ તો એટલો સરસ છે કે આપણે વસ્તુ જેની અંદર એવી વાપરી છે કે બહારની મીઠાઈ ભૂલી જઈએ. તો ટ્રાય કરજો, રેસીપીને શેર કરી.